શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા સ્નેહ મિલન તેમજ બ્રહ્મરત્ન સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બ્રહ્મ સમાજમાં ઉભરતી પ્રતિભાને ઉજાગર કરવા માટે નૂતન વર્ષની ઉજવણીના ભાગરૂપે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પૂર્વ જિલ્લા પ્રમુખ અનિલ પંડ્યા તેમજ બ્રહ્મ સોશિયલ ગ્રુપના પ્રમુખ યોગેશભાઈ જોશીની અધ્યક્ષતામાં સ્નેહ મિલન તેમજ બ્રહ્મરત્ન સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ ચોવીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન શ્રી રામ જાનકી સંકટમોચન હનુમાન મંદિરના ગાદીપતિ મહંત રાધેવેન્દ્ર દાસનું ઉપસ્થિત બ્રહ્મ અગ્રણીઓના હસ્તે શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ઝાડેશ્વર શ્રી રામ જાનકી સંકટ મોચન હનુમાન મંદિર ખાતે યોજાયેલા સ્નેહ મિલન તેમજ બ્રહ્મરત્ન સાંસ્કૃતિક કાર્યક્રમમાં બ્રહ્મ સોશિયલ ગ્રુપના સ્થાપક રજનીકાંત રાવલ, શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના ચેરમેન શૈલેષભાઈ દવે, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના જિલ્લા મંત્રી પ્રજ્ઞાબેન રાવલ, સ્થાનિક ચેનલના ડિરેક્ટર ઋષિભાઈ દવે, બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુક્લ સહિતના બ્રહ્મઅગ્રણીઓ ઉપસ્થિત રહીને ઉભરતા બ્રહ્મ કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના મહામંત્રી રાજુ ભટ્ટે કર્યું હતું. બપોરે બે કલાકે આ સમગ્ર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.